શું તમે પણ દ્રાક્ષ ખાવાના શોખીન છો, પણ એને સરખી રીતે ધોયા વગર જ ખાઈ જાવ છો? તો સાવચેત થઈ જજો, કેમ કે દ્રાક્ષના ઉપરના લેયર ઉપર ધૂળ, માટી, બેક્ટેરિયા ઉપરાંત દવાનો છંટકાવ, પેસ્ટિસાઇડ્સ પણ હોય છે, જે તમારા પેટમાં જઈને, શરીરમાં જઈને શરદી, ઉધરસ, ઠંડી લાગીને તાવ આવવો, કાકડા વધવા, કાકડામાં રસી થવી જેવી બીમારી ઉત્પન્ન કરી શકે છે. બટ don't worry, જો સરખી રીતે ધોઈને ખાવામાં આવશે તો કશો જ નુકસાન નહીં થાય. કેવી રીતે ધોઈ શકાય, કેટલી રીતે ધોઈ શકાય અને એને પેસ્ટિસાઇડ મુક્ત કરી શકાય, ચાલો હું તમને શીખવાડું. આજે બે બહુ જ ઇઝી રીત તમને શીખવું છું દ્રાક્ષને પેસ્ટિસાઇડ મુક્ત કરવા માટે. નંબર વન, એક બાઉલમાં પાણી લો અને એમાં અડધી ચમચી મીઠું અને ચમચીના ચોથા ભાગ જેટલો ખાવાનો સોડા નાખો અને ચમચીથી બરાબર હલાવી નાખો, એક સરખું મિશ્રણ બની જાય ત્યાં સુધી. ત્યારબાદ તેમાં દ્રાક્ષને નાખીને જેન્ટલી રબ કરો, દ્રાક્ષ એના મુખમાંથી નીકળી ન જાય એ રીતે. ત્યારબાદ એને દસથી પંદર મિનિટ સુધી બાઉલમાં રહેવા દઈએ. પંદર મિનિટ પછી દ્રાક્ષને બીજા બાઉલમાં લઈ લેશું અને રનિંગ ટેપ વોટરમાં ફરીથી હળવા હાથે ધોઈ લઈએ. આ રીતે કરવાથી નેવુંથી પંચાણું ટકા દ્રાક્ષ પેસ્ટિસાઇડ અને બેક્ટેરિયા મુક્ત થઈ જશે. તો રેડી છે હવે તમારી પેસ્ટિસાઇડ મુક્ત દ્રાક્ષ ખાવા માટે. હવે જોઈએ બીજી રીત, જે ઓલમોસ્ટ સેમ છે. માત્ર હવે પાણી ભરેલા બાઉલમાં બે ચમચી જેટલું વિનેગાર નાખવાનું છે અને ચમચીથી હલાવીને એક સરખું મિશ્રણ બનાવવાનું છે. આ મિશ્રણમાં દ્રાક્ષને નાખીને જેન્ટલી રબ કરવાની છે અને પંદર મિનિટ સુધી આ મિશ્રણમાં દ્રાક્ષને રહેવા દેવાની છે. પંદર મિનિટ પછી બીજા બાઉલમાં દ્રાક્ષને લઈને રનિંગ ટેપ વોટરમાં ફરીથી હળવા હાથે વોશ કરવાની છે. ઓ રેડી થઈ ગઈ છે તમારી પેસ્ટિસાઇડ મુક્ત દ્રાક્ષ ખાવા માટે. આ બેમાંથી કોઈ પણ એક રીત તમે અપનાવી શકો છો.
I hope કે તમને વીડિયો યુઝફુલ લાગ્યો હશે. જો યુઝફુલ લાગ્યો હોય તો ફટાફટ તમારા ફ્રેન્ડ્સ એન્ડ રિલેટિવને શેર કરી દો અને એમને પણ સરખી રીતે દ્રાક્ષને ધોઈને ખાતા શીખવાડી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.